ગુડ મોર્નિંગ મારા ગુજરાતી મિત્રો, જય ભારત, જય ભોળેનાથ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને, અને મારા દરબાર મારા ક્ષત્રિયભાઈને જય માતાજી. હું છું ક્ષત્રિય રાજપૂત સંજય વાઘેલા. તો મિત્રો, આજે ટોપિક એ છે જિંદગી કઈ રીતે જીવવી અને કઈ રીતે આપણે દુનિયામાં કેમ આવ્યા છીએ, ભગવાને આપણે આ પૃથ્વી પર જન્મ કેમ આપ્યો છે, જન્મ, એના વિશે હું સારા સારા શબ્દો બોલવાનો છું. કે મિત્રો, અત્યારે તમે જુઓ તો 60 વર્ષની જેવી ઉંમર થાય, 60 વર્ષ બહુ, હવે તો એવરેજ એવરીથિંગ 60ની જ રહે છે. જે 60 વર્ષ થાય એટલે માણસ નક્કી નહીં, ગેરંટી નહીં, કોઈ ગેરંટી ને કંઈ ને કંઈ બીમારી લાગુ પડે ને તે થઈ જાય. એના કરતાં મિત્રો મારી એક સલાહ માનો, એટલું મસ્ત જીવન જીવો, ભલે ઓછું જીવો પણ બહુ બેસ્ટ જીવો. કોઈ બી વેસ્ટમાં બેસ્ટ કરો, કોઈ બી નાની નાની વાતમાં પણ ખુશી ખોરી કાઢો, આનંદ ખોરી કાઢો, એવું કરો. ઘણા તો એવું કરે છે કે 30 વર્ષની ઉંમર હોય અને પછી કમાવા જતા રહે બહાર, કમાઈ લે, 50-55 વર્ષે, 35-40 વર્ષે, કદાચ બે તારી મતલબ 40 પછી લગ્ન કરતા હોય, મેરેજ કરતા હોય. 40 વાળી પછી લગ્ન કરીને મતલબ શું મારા ભાઈ? પછી તમે ચલો કમાય વેલ ગુડ, તમે 60, 15 વર્ષ, 10 વર્ષ તમે જીવો સારું, તમને તો ખાલી 10 વર્ષ જ જીવવાનું મળશે ને મિત્રો. 10 વર્ષ જે તમે કમાઈ ચૂક્યા છે, 10 વર્ષ જ તમને જીવવાનું મળશે. 60 વર્ષ પછી તમારે પૈસા હોય તો શું કામના, તમારું શરીર જ ના કામ કરતું હોય તો મિત્રો. તો મારું તો એટલું જ કહેવું છે કે મિત્રો, પૈસા ભેગા કરો એનું ના નથી, પૈસા ભેગા કરો, પણ પૈસા ભેગા કરવાની સાથે સાથે લાઈફનું પણ મસ્ત મજા માણો, જિંદગીની પણ મસ્ત મજા માણો. Life is very good everything, right? એટલે આપણી જિંદગી બહુ મજાની છે અને એને વેડફી ના કાઢો મિત્રો, મસ્ત રીતે જીવો જીવન, કોઈને અડચણ ના બનો, બધાને સારી રીતે બધાની સાથે ખુશીથી રહો અને બીજાને રહેવા દો. નાના તો કોઈ તો મેં એવા એવા લોકો જોયા છે, નાની નાની બાબતમાં પણ, નાની નાની બાબતમાં કશું હોય નહીં વાતમાં તો મોટો ઝઘડો કરી બેસે તે હું જ છું જેમ તને ભાઈ તું છું, સાચી વાત છે, આટલી બાબતમાં આટલું લોબું કર્યું સારા, જો પોલીસ કેસ થશે તો કેટલો લોબો જઈશ અને તારી જિંદગી અડધી એમ બગડી જશે. તો બધું છોડ આ ભાઈ ઝંઝટ છોડ અને જિંદગી જીવવામાં ધ્યાન આપ, સારું જીવન જી અને બીજોને જીવવા દે.
બરાબર ને મિત્રો? તો મારું તો એક જ ફંડા છે, પૈસા હોય તો બસ બધા ના ઉડાડશો. એવું નહીં કે છોકરાઓ માટે ના મૂકશો, છોકરા માટે ભેગા કરો તમે, પણ લાઈફને પણ એમને પણ સરસ રીતે જીવવા દો, મજા માણવા દો અને તમે પણ મજા માણો. મારું કહેવું આ છે કે 60 વર્ષ પછી પૈસા કામના શું મારા ભાઈ? 60 વર્ષમાં પૈસા હોય તો તમે આમ લાકડીને ટેકે હેડતા હોય તો પૈસા શું કામના? તો પૈસાનો સદુપયોગ થાય. અને જો પૈસાવાળાને તો મહેરબાની કરીને જે પૈસાવાળા છે મિત્રો, મારા વાલા મિત્રો જે જે જોતા હોય એમને મારી નમ્ર વિનંતી છે કે જે પૈસાવાળા છે બહુ, જે એમની પાસે કે પૈસા અઢળક છે, એમને તો હું એટલું જ કહેવા માગીશ કે દાન કરો મિત્રો, દાન કરો તો કોઈના કામમાં આવે જીવનમાં પૈસો. તમે પૈસો બધો ભેગો કરીને તમે મરી જશો તો પૈસા વાપરશે કોણ? તમારા જે છોકરા હોય ના હોય, અને ના હોય તોય સાલા ભેગા કર કર કરે છે, જેને કોઈ નહીં હોય ભેગા કર કર, શું મતલબ યાર? લાઈફ જીવો અને બીજાને ખુશી આપો, પૈસા હોય તો એવું કરો, બરાબર છે? તો જીવનમાં ખુશી, તમે તો મજા માણો પણ બીજાને માણવા દો. અત્યારે હું છું, હું નોર્મલ જોબ કરું છું, મારો પગાર વધારે નથી, ખાલી 10,000 છે મિત્રો. ખાલી 10,000ની અંદર જીવન હું મસ્ત જીવું છું, કોઈ ટેન્શન નહીં, જે થાય થાય, ટેન્શન નહીં લેવાનું, મસ્ત જીવવાનું. કોઈ બી નાની બાબતમાં પણ આનંદ ખોરી લેવાનો, નાની બાબત હોય રમવાનું, જમવાનું, યસ કરવાનું નહીં, નોકરી જવાનું, નોકરી બિંદાસ જવાનું, કોઈ ટેન્શન નહીં. જીવન જીવો તો બેસ્ટ જીવો મિત્રો. કે નાનું જીવન છે, 60 વર્ષની જિંદગી હવે રહી છે. પહેલાં જેમ તમે પહેલાંનું જે ખાતા આપણે બાજરીનો રોટલો, કે અત્યારે તમે બાજરીનો રોટલો જે ખાઓ તો પહેલાં કરતાં બહુ જુદો હોય છે મિત્રો. અત્યારે બધું પેલું ખાતરવાળું થઈ ગયું, સલ્ફેટિયા ખાતરવાળું. પહેલાંના જે લોકો અમે એ લોકો ખાતા, જે પહેલાંનું ખાવાનું હતું એ પ્યોર ખાતર હતું આપણું કુદરતી, જે ભેંસોનું જે મળમૂત્ર હોય છે એ ખાતર. અત્યારે જે છે એ તો કેમિકલવાળું જ હોય છે ટોટલ. ખાઓ. અને જો મસ્ત એક બેસ્ટ ઉપાય બતાવી દઉં ખાવા માટે અને જોરદાર શરીર માટે, જોરદાર શરીર તમે ઉપયોગ કરશો તો બહુ બેસ્ટ છે. દેશી જે ચણા હોય ને, દેશી ચણા, કાળા ચણા કે કોઈ બી દેશી ચણા લાવવાના નાના, રાતે એને પલાળી રાખવાના અને જે પલાળેલા હોય ને હોર કાચા ચણા એ હોય જે એ જ ખાવાના, મીઠું બીઠું નાખવાનું ને એ જ ખાવાના. ખાલી 100 ગ્રામ કે 50 ગ્રામ તમે ડેલી ખાઓ, 15 દિવસની અંદર, 15 દિવસની અંદર એટલો ફરક આવી જશે તે ના પૂછી વાત. અને ડેલી કસરત કરો, વ્યાયામ કરો, યોગ કરો, આ બધું કરો, વધુને પુશઅપ કરો. હું મારા જીવનમાં હું ડેલી સવાર વહેલો ઉઠું તો હું ડેલી 50, 60, 100 બી અમુક ટાઈમમાં. પહેલાં હું 500 500 કરતો, અત્યારે મારાથી થોડું પ્રોબ્લેમ આવી ગયેલો, પથરી થઈ ગયેલી પેટમાં, એટલે તનું નહીં થતું. હવે પહેલાં 500 થતા, હવે થતા નહીં. અને ખાલી અત્યારે તો 100 તો 50 100 તો કરી જ દઉં છું. અને હવે શિયાળામાં તો નક્કી જ કર્યું છે કે વધારી જ દેવા છે, 500 પાછા કરી દેવા છે, 500 500 પુશઅપ મારવા એટલે મારવા, જે થોડું થાય. તો મારું કહેવું એટલું જ છે, લાઈફ એટલી મસ્ત જીવો ને તો સામેવાળાને ખબર પડે કે આ ચાલો કશું નહીં તો જીવે મસ્ત. જિંદગી તો આ જ માણસ જીવે છે, રૂપિયો નથી પણ હસીને જીવે છે, આવું જેવું હોવું જોઈએ. અને જેની પાસે પૈસા એને કહો મિત્રો, એકબીજાને મદદ કરો, તમે મદદ કરો. ખુદ અત્યારે મારે જરૂર છે, કોઈ મદદ નહીં કરતું, મારે કોઈની મદદની જરૂર નથી. ના કરો તો કોઈ નહીં, વાંધો નહીં, મદદ કરનારા મારા મિત્રો જે હશે સામેથી આવશે, કારણ કે મારે એટલું બધું હે નહીં કે હું એની પાછળ પેલું એવું કરી દઉં. ધીરે ધીરે કામ કરીશું, કરીશું ભેગા કરીશું પૈસા, ધીમે ધીમે કરીશું, પણ લાઈફ બેસ્ટ જીવવાની છે, જિંદગી જોરદાર જીવવાની છે. એટલે જ કહું છું, જીવન વેડફવાનું નથી મિત્રો, જીવન એટલું મસ્ત જીવવાનું છે, જિંદગીને લાગવું છે ભગવાનને. ના ના સારા મહેમાન મોકલ્યો છે પણ મસ્ત કામ કરે છે, નીચે જઈને કામ જોરદાર કરે છે. ચલો અને ફરી મનુષ્યનો જન્મ પછી આપી દઉં અને પછી આ કંઈક સારું કામ કરશે, એટલે પછી તમને જન્મ મળે આપણા મનુષ્યનો. એવું કરો મિત્રો. તો બસ વધારે તો કંઈ નહીં. બાગેશ્વરના સ્તર આપણે જે બાબા બાગેશ્વર છે અમારા, સપોર્ટ કરતા રહેજો, હિન્દુ ધર્મને આગળ વધારતા રહેજો, બરાબર છે. 60 વર્ષની જિંદગીમાં લાઈફમાં મસ્ત મોજ કરતા રહેજો, સારા સારા કામો કરતા રહેજો, એકબીજાને સપોર્ટ કરતા રહેજો, ગરીબોનું દાન કરતા રહેજો. આ જ આપણું છે તે. તમે બાકી જે સમજો મિત્રો, જણા મેં જોયા છે બહુ પૈસા હોય છે તો એ કોઈ બિચારો ભિખારી એક રૂપિયો માગતો ને ગાડીમાં લઈને ટક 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 એક રૂપિયો, હા નીકળા, શું યાર રૂપિયો નહીં, 10-10 રૂપિયા ચાલે. મારે 10,000 પગાર, હું કોઈ મને એવું લાગે 20 રૂપિયા આપી દઉં છું, 10 રૂપિયા 50 રૂપિયા આપી દઉં છું. તમારે જો કરોડ રૂપિયા હે સાલા 10 રૂપિયા આપવા, તે ઘડીએ મનમાં બહુ દુઃખ થાય છે કે સાલા કરોડો રૂપિયાના માલિકો, મોટા મોટા ગાડીઓવાળા નહીં આપતા, 10 રૂપિયા નહીં આપતા, શું કરવાનું એમને એવું કે ઉપર લઈને જશે મરશે તે ઘડીએ. શું યાર આવું ના કરો, જીવન મસ્ત જીવો અને બીજાને પણ ખુશી આપો મિત્રો. બીજાની ખુશીમાં જ આપણી ખુશી છે એટલું યાદ રાખજો. ઇન્સાનિયત જ અહિંસા પરમો ધર્મ.
ઇન્સાનિયત અને માણસની જ સેવા કરો. અમુક લોકો નહીં મંદિરોમાં દાન આપી જતા, મંદિરો મસ્જિદોમાં દાન આપે છે. અરે સાલા મસ્જિદો મંદિર ભગવાનને શું કરવા પૈસા? પૈસા ભગવાનને શું કરવા? કોઈ માણસને આપ્યા હોય તો કામમાં લાગે. માણસની મદદ કરો તો માણસ કદાચ કામમાં લાગશે, તમને આશીર્વાદ આપશે અને એ સારું જીવન જીવશે તો કહેશે કે પેલા ભાઈ મને મદદ કરેલી એટલે હું અત્યારે સારું જીવન જીવું છું અને મારા છોકરા બી એ ભાઈના પ્રતાપે સારું જીવન જીવશે. મારી આખી પેઢી એ ભાઈના પ્રતાપથી આખી મારી પેઢી સારી જીવશે. તો મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો વિડીયોને. મને સપોર્ટ કરશો તો હું બહુ લોકોને સપોર્ટ કરવાનો છે. તમને લાગી જ ગયું છે મારી વાત પરથી, કારણ કે હું 100% મારી ચેનલ ભૂલથી બી ગ્રો થઈ ગઈ ને, ગ્રો થઈ ગઈ તો મિત્રો 100% આપણે આ કેટલોની લાઈફ હું બનાવી દેનારો, હું ગેરંટી અંગત કહું છું તમને, કેટલોની લાઈફ બનાવી દઈશ. કોઈ હું એવું લાગશે મને કે આ માણસને આપ્યા જેવા, ફટાફટ પૂછે નહીં, ફટ લઈને આપી જ દઈશ, બરાબર. અને વ્યસન તો બિલકુલ કરતા નહીં, અત્યારથી કહું, કોઈ વ્યસન હોવું ના જોઈએ જીવનમાં. મસ્ત જીવો, બિંદાસ, ખાઈ પીને લહેર કરો, બરાબર છે. ખાઈ પીવાનું એટલે પેલું પીવાનું નહીં હો, ખાઓ સારું ખાઓ, બરાબર છે. હેલ્ધી ખાઓ, મજબૂત ખાઓ, મસ્ત હસફુલ કસરત બસરત કરો, બરાબર. પુશઅપ બુશઅપ કરો, વ્યાયામ કસરત, દોડો 5-6 કિલોમીટર, એવું શરીર બનાવો તો લાગવું જોઈએ ના ના પૈસા નથી પણ શરીર બેસ્ટ છે. જીવનમાં આટલું યાદ રાખો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તમે તે લગી આમ મજા માણો ને મને પણ મજા કરાવો. અને મારા સબસ્ક્રાઈબર જેટલા, મને તો પૂરું સેલ્યુટ છે સબસ્ક્રાઈબર પર કે સારું જેવો બી વિડીયો ચડાવી દો ને આડે ધડ એક એક વિડીયો મારો લાઈક કરી દે છે ને એને જોવે છે પૂરો, મજા આવે છે મિત્રો. Thank you very much. જે જે લોકોએ સપોર્ટ કર્યો છે અને જે લોકો સપોર્ટ કરવાના છે, જે લોકો વિડીયો જોવે છે એમને thank you, thank you, thank you મારા ભાઈ. જય બાગેશ્વર ધામની જય, બાગેશ્વર ધામ, હર હર મહાદેવ, જય મા અંબે માં. મારી અંબે માં મને બહુ સાથ આલે છે અને મારી કુળદેવી શિકોતર, જય વહાણવટી માતની જય. વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર પણ કરી દેજો ગમે તો.